નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sayajisamachar.live. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરના સયાજીપુરા પાણીની ટાંકી પાસે આવેલી વિનાયક રેસિડેન્સીમાં બી ટાવરના પાંચમા માળે એક મકાનમાં એસીમાં આગ લાગતા એક આધેડનું મોત થયું છે, જ્યારે ઘર વખરીનો તમામ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. બનાવને પગલે ફાયર બ્રિગેડ અને પોલીસે ઘટના સ્થળે પહોંચી મૃતદેહને પીએમ અર્થે ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. હાલોલ ખાનગી કંપનીમાં નોકરી કરતા કિરણભાઈ રાણા વડોદરા શહેરના સયાજીપુરા પાણીની ટાંકી પાસે આવેલા વિનાયક રેસિડેન્સીમાં બી ટાવરના પાંચમા માળે મકાન નંબર 506માં રહેતા છેલ્લા ઘણા દિવસોથી કિરણભાઈ રાણા બીમાર હોવાથી 2 મહિનાથી તેઓ નોકરી પર જતા ન હતા અને ઘરે જ આરામ ફરમાવી રહ્યા હતા. તેમાં શનિવારે તેમના મકાનમાં રહેલા એસીમાં શોર્ટ સર્કિટ થતાં આગ ભભૂકી ઉઠી હતી. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા સમગ્ર ઘરમાં આગ ફેલાઈ ગઈ હતી, જેના કારણે કિરણભાઈ રાણા ગંભીર રીતે દાઝી ગયા હતા. મકાનમાંથી ધુમાડાના ગોટે ગોટા નીકળતા જોઈ સ્થાનિક લોકો ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. ફાયર બ્રિગેડના જવાનો ઘટના સ્થળે પહોંચતા કિરણભાઈ રાણાનો સળગાવી ગયેલી હાલતમાં
રેસિડેન્સી છે, શું ઘટના બની હતી?
વિનાયક રેસિડેન્સી છે, બી ટાવર 506 નંબરમાં આગ લાગેલ છે.
શું ઘટના બની હતી, તમને કઈ રીતે જાણ થઈ અને કોણે કોણે કોલ કર્યો?
હલો, અમે પોલીસવાળાને ફોન કર્યા, ફાયર બ્રિગેડને ફોન કર્યા, ગેસ લાઇનવાળાને ફોન કર્યા, જીબીને ફોન કરી દીધા હતા. તાત્કાલિક ધોરણે બધા આવી ગયા હતા.
કોણ રહેતું હતું અને શું ઘટના બની ત્યાં?
એમાં હેતલબેન અને એમના મિસ્ટરનું નામ તો મને ખબર નથી, પણ કિરણભાઈ રાણા.
શું થયું એમનું? ડેથ થઈ ગઈ?
એમનું ડેથ થઈ ગયું છે.
જે આ ઘટના બની કયા વિસ્તારમાં બની હતી?
આ કેટલા વાગ્યાનો બનાવ છે?
સવારે 8:30.
8:30ની વાત, 8:30.